સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા વૃદ્ધાશ્રમના લાભાર્થે રેસકોર્સ ગ્રાઉન્ડમાં ત્રેવીસ નવેમ્બરથી એક ડિસેમ્બર સુધી પૂજ્ય મોરારી બાપુની નવસો સુડતાલીસમી રામકથાનો પ્રારંભ થશે. સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા અમીન માર્ગ નજીક આવેલ the twin ટાવરમાં પૂજ્ય મોરારી બાપુની નવસો સુડતાલીસમી રામકથાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું. કાર્યાલય કામની વહેંચણી, વિવિધ પ્રવૃત્તિની કમિટી બનાવવી વગેરે કાર્યો કરવામાં આવશે. જામનગર રોડ પર આવેલ રામપર ગામ ખાતે ત્રણસો કરોડના ખર્ચે બની રહેલા વૃદ્ધાશ્રમમાં જામનગર રોડ પર આવેલ રામપર ગામ ખાતે ત્રણસો કરોડના ખર્ચે બની રહેલા વૃદ્ધાશ્રમમાં ચૌદસો રૂમ, પાંચ હજાર નિરાધાર, બીમાર, પથારીવશ વડીલોને ચરણ સ્પર્શ કરી આશ્રય આપવામાં આવશે. પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ, વડીલો, વિકલાંગ અને થેલેસેમિયાગ્રસ્ત બાળકો બધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. કથા દરમિયાન બ્લડ ડોનેશન કેમ્પ, વ્યસન મુક્તિ, સુસાઇડ પ્રિવેન્શન, ચક્ષુદાન કેમ્પ, દેહદાન સંકલ્પ જેવા અનેક કાર્યક્રમો યોજાશે. તેમજ લોકોની સલામતી માટે પૂરતું ધ્યાન આપવામાં આવશે.
સૌપ્રથમ સૌને જય સિયારામ. આપણું Rajkot રામકોટ થવા તરફ જઈ રહ્યું છે. બાર વર્ષ પછી પ્રખર રામાયણી પૂજ્ય મોરારી બાપુની રામકથા તારીખ ત્રેવીસમી નવેમ્બર થી તારીખ પહેલી ડિસેમ્બર સુધી Rajkotના હાર્દસમા રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે આપ સૌના સથવારે આખું Rajkot એનું યજમાન બન્યું છે અને છસો જેટલા માવતરોને આજીવન સ્નેહાશ્રય આપી રહેલું આપણા સૌનું સદભાવના વૃદ્ધાશ્રમ એવું ઈચ્છી રહ્યું છે કે સમગ્ર દેશભરમાંથી જે નિરાધાર વડીલો છે, નિસંતાન વડીલો છે, પથારીવશ વડીલો છે, ડાયપર પર વડીલો છે, એવા વડીલો પાંચ હજાર જેટલા વડીલો માટે ત્રીસ એકર જગ્યામાં રામપર જામનગર ખાતે જયારે એક નવું પરિસર બન્યું છે તેના લાભાર્થે અને વૃક્ષોના લાભાર્થે, વૃક્ષો અને વડીલોના લાભાર્થે જયારે પૂજ્ય મોરારી બાપુએ રામકથા આપી છે ત્યારે આખું Rajkot એમાં ધુમાડાબંધ જોડાય અને આ આપણા સૌનો સહિયારો પ્રકલ્પ આપણે સાથે મળીને સફળ બનાવીએ. અને આજે તેના મંગલાચરણ કરવામાં આવ્યા છે. અહીંયા Rajkotમાં ટ્વિન ટાવર અમીન માર્ગ ખાતે તેના કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. આવતા અઠવાડિયાથી આ કાર્યાલય પૂર્ણકાલીન કાર્યરત થઈ જશે. એમાં સાંજથી લઈને મોડી રાત્રિ સુધી વિવિધ કમિટીઓની મિટિંગ, કાર્યોની વહેંચણી, પ્રચાર પ્રસાર, મેડિકલ ટીમ અને ખાસ કથા રામકથામાં વ્યસન મુક્તિનો કેમ્પ યોજાય, રક્તદાન કેમ્પ યોજાય, મેડિકલ કેમ્પ યોજાય, તે પણ આપણા સૌનો એક પ્રયત્ન છે. તેથી આ એક માત્ર રામકથા તો બરાબર, પણ ભક્તિ, સેવા અને પ્રસાદનો ત્રિવેણી સંગમ બની રહે તેવો આપણો પ્રયત્ન. રોજ એક લાખ લોકોની વ્યવસ્થા કરવાનો અમારો પ્રયત્ન છે. ખાસ કરીને જે વડીલો છે, પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનો છે, ગર્ભવતી માતાઓ છે, દીકરીઓ છે, બાળકો છે, એવા લોકો કે જે કદાચ અન્ય કારણોસર આ રામકથાનું શ્રવણ ન કરી શકે એમ તેને વિશેષ વ્યવસ્થા કરી લાવવાનો અમારો વિનમ્ર પ્રયાસ છે. અને અમને આનંદ છે કે તમામ સરકારી તંત્રો, અર્ધ સરકારી તંત્રો, સમાજ સમાજ સેવકો, સંસ્થાઓ, આપણે બધાએ એટલો બધો પ્રેમ આપ્યો છે કે અમને એમ લાગે છે કદાચ સ્વયંસેવકોને અમારા હાથ જોડીને સેવાની ના પાડવી પડે તેવો પ્રસંગ પણ કદાચ આવે, એટલો બધો સ્વયંભૂ ઉત્સાહ સૌનો છે.